ક્યાં ખાય તો હે
કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે કડા ગામ સધીમાના દરબારમાં. આ જોઈ શકો છો તમે રોયણ, જે સૂકામાંથી લીલી થઈ હતી એ જ રોયણ છે આ. તો આજે માં સધીમાના દર્શન કરી લો મિત્રો. જય માં સધી. સિદ્ધેશ્વરી માતા ધામ. તો મિત્રો, આ એ જ રોયણનું ઝાડ છે જે સૂકામાંથી લીલું થયું હતું. વીરભણ રાવણની માતા કહેવાય છે જે, એ જ માં કડાધામની મારી માં સધી. તો મિત્રો, માં સધી દરેકની મનોકામના પૂર્ણ કરે. જય માં સધી, કડા ધામવાળી મારી માં. સિદ્ધનાથ મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ તો માં કડા માં સધીનો દરબાર, બરાબર તમે દર્શન કર્યા. જય માં સધી. કાંઈ હોય તો કોમેન્ટમાં લખજો કે જય માં સધી.